જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇંગ્લિશ સ્પીકિંગ 2020 સિરીઝમાં આજે છઠ્ઠો દિવસ. એ પહેલાં ગઈકાલનું Want અને નીડના વાક્ય કે જેમાં ક્રિયા નહોતી થતી, આગલો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. આ 20 દિવસ, 20 ટોપિક, 20 પીડીએફ ફાઇલ તમારી જિંદગી બદલી નાખશે, તમારું અંગ્રેજી પાવરફુલ કરી નાખશે. ચેલેન્જ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી સિરીઝ. વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH, બધું જ ક્વેશ્ચન અને આન્સર. english speaking course એકદમ ફ્રી, આખા ગુજરાતમાં ફેલાવી દો. એ પહેલાં આજે છઠ્ઠો દિવસ, આજે આપણે જોવાનું છે ઈચ્છાવાળા વાક્યો. ઈચ્છાવાળા વાક્ય એટલે શું? Want કાળ મુજબ વોન્ટનું રૂપ આવે અને પ્લસમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂત કૃદંત, V4 જેરંડ વર્તમાન કૃદંત આઈએનજી વાળા રૂપ અને V5 એટલે એસ અથવા ઈએસ વાળા રૂપ. તમારે કોઈ પણ વિડીયોની ફ્રી પીડીએફ ફાઇલ માટે તમે 5 ગ્રુપમાં શેર કરી નાખો, સ્ક્રીનશોટ તમે આ નંબર ઉપર મોકલી આપો એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ઘણા બધા લોકો 5 કરતાં વધારે ગ્રુપમાં શેર કરે છે અને પ્લસમાં ઘણા બધા લોકો શેર કરે છે. અને હા, ઘણા બધા લોકો ગ્રુપમાં જોડાયેલા છે, પરંતુ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી નાખજો અને અંત સુધી જોડાયેલા રહેજો. વોન્ટમાં વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ અને WH અને પ્લસમાં લાસ્ટમાં મેં તમને પ્રેક્ટિસ માટે હોમવર્કમાં વાક્ય આપ્યા છે અને પ્લસમાં તમને પ્રેક્ટિસ માટે ક્રિયાપદ આપ્યા છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. ચાલો, ઈચ્છાવાળા વાક્ય એટલે મારે કોઈ કામ કરવાની ઈચ્છા છે, એટલે કે મારે કોઈ કામ કરવાની ઈચ્છા છે, મારે કોઈ કામ કરવાની ઈચ્છા છે. ચાલો જોઈએ આપણે કેમ કહું, મારે ક્રિકેટ રમવાની ઈચ્છા છે. ચાલો, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. ગઈકાલના વિડીયોમાં તમે ગઈકાલનો વિડીયો જોઈ લેજો, એમાં બધામાં શું આવી જશે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ લાસ્ટમાં એડ કરી દો. Want અથવા Wants ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will want to plus મૂળ ક્રિયાપદ. આ વર્તમાનકાળ અને ભૂતકાળ વધારે યુઝ થાય છે, આનો યુઝ ઓછો થાય છે, બરાબર? ચાલો, કોઈ કામ કરવાની ઈચ્છા છે એટલે કે હું કોઈ કામ કરવા માંગુ છું. મારે નવો મોબાઈલ ખરીદવો છે એટલે કે મારે નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે. I want to buy a new mobile. મારે નવો મોબાઈલ ખરીદવો હતો, મારી ઈચ્છા હતી. I wanted a new mobile. મારે નવો મોબાઈલ ખરીદવો હશે, મારી ઈચ્છા હશે ભવિષ્યમાં. I will want to buy a new mobile. ચાલો, કોઈ કામ કરવાની ઈચ્છા હતી, વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, અને કોઈ કામ કરવાની ઈચ્છા હશે, will want to plus મૂળ ક્રિયાપદ. આઈ, વી, you, they બહુવચનમાં want, he, she, it એકવચનમાં વોન્ટ્સ. ભૂતકાળમાં બધા જ કર્તા સાથે વોન્ટેડ અને ભવિષ્યમાં બધા જ કર્તા સાથે will want અને લાસ્ટમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદો. આમાં ક્યાંય આઈએનજી નો આવે.
સૌથી વધારે વાક્ય આ બોલાય છે. આપણે કહીને મારે ત્યાં રોકાવું હો, મારે ત્યાં રોકાવું છે. I want to stay there. મારે ગાડી ચલાવી હતી. I wanted to drive a car. ઈચ્છાવાળા વાક્યો સૌથી વધારે આપણે બોલી ગુજરાતીઓ, ગુજુ. ચાલો, થઈ જાવ તૈયાર. જો તમે ખાસ જોજો, મારે ગાડી ચલાવવી છે, મારે ગાડી ચલાવવી છે એટલે કે મારે ગાડી ચલાવવાની ઈચ્છા છે, હું ગાડી ચલાવવા માંગુ છું. I want to drive a car. મારે ગાડી ચલાવવી હતી, મારે ગાડી ચલાવવાની ઈચ્છા હતી, મારે ગાડી ચલાવવાની ઈચ્છા હતી. I wanted to drive a car. મારે ગાડી ચલાવવી હશે એટલે કે મારે ગાડી ચલાવવાની ઈચ્છા હશે. I will want to drive a car. ચાલો, તેને, હીમાં શું આવે? વોન્ટ્સ. તેને અહીં આવવું છે. He wants to come here. તેને અહીં આવવું હતું. He wanted to come here. તેને અહીં આવવું હશે. He will want to come here. એક વાક્ય આવડે એટલે બધા આવડી જાય. ચેલેન્જ ફેલાવી દો આખા ગુજરાતમાં. તેણીને રોકાવું છે. She wants to stay. તેણીને રોકાવું હતું. She wanted to stay. તેણીને રોકાવું હશે. She will want to stay. તેઓ બધાને ક્રિકેટ રમવું છે. તેઓ બધા, ઈ પેલા આપણે બધા we all, તમે બધા you all, તેઓ એટલે ધે અને તેઓ બધા એટલે they all. એમાં શું આવે? બહુવચનમાં મૂળ ક્રિયાપદ એટલે કે want. They all want to play cricket. તેઓ બધાને ક્રિકેટ રમવું હતું. They all wanted to play cricket. જો, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તેઓ બધાને ક્રિકેટ રમવું હશે. They all will want to play cricket. ચાલો, મારા ભાઈને જવું છે. મારા ભાઈને જવું છે. My brother wants to go. મારા ભાઈને જવું હતું. My brother wanted to go. મારા ભાઈને જવું હશે. My brother will want to go. Will want to go. ચાલો, આપણે બોલીને બરાબર. મારે વહેલું ઉઠવું છે. I want to get up early. મારે વહેલું ઉઠવું હતું. I wanted to get up early. મારે ચા પીવી છે એટલે કે મારે ચા પીવાની ઈચ્છા છે. I want to drink tea. મારે ભજીયા ખાવાની ઈચ્છા હતી. I wanted to eat fritters. મારા ભાઈને જવું છે. My brother wants to go. મારા ભાઈને જવું હતું. My brother wanted to go. મારા ભાઈને જવું હશે. My brother will want to go. મારે પાણી પીવું છે. I want to drink water. મારે પાણી પીવું હતું. I wanted to drink water. મારે પાણી પીવું હશે. I will want to drink water. તેને ચાલવું છે. He wants to walk. તેને ચાલવું હતું. He wanted to walk. તેને ચાલવું હશે. He will want to walk. તેણીને મદદ કરવી છે. તેણીને મદદ કરવી છે. She wants to help. તેણીએ મદદ કરવી હતી. She wanted to help. તેણીને મદદ કરવી હશે. She will want to help. ચાલો, તેઓ બધાને મળવું છે. તેઓ તેઓ બધાને મળવું છે. તેઓ બધાએ મળવું છે. They all want to meet. તેઓ બધાએ મળવું હતું. They all wanted to meet. તેઓ બધાને મળવું હશે. They all will want to meet. બરાબર. હવે નકાર વાક્ય, અને નકાર વાક્યમાં મારા વહાલા મિત્રો, નકાર વાક્યમાં શું આવશે? વર્તમાન કાળમાં ડુ અથવા ડઝ. જો વર્તમાન કાળમાં આપણે જોઈએ, સૌથી વધારે વાક્ય બોલાય છે. વર્તમાન કાળમાં ડુ અથવા ડઝ, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, અને એના પછી હંમેશા નોટ આવતું હોય છે. પછી હંમેશા મૂળ ક્રિયાપદ, do does સાથે મૂળ ક્રિયાપદ વોન્ટ, did સાથે મૂળ ક્રિયાપદ વોન્ટ, will સાથે મૂળ ક્રિયાપદ વોન્ટ, અને પ્લસમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આમાં પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આમાં પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આઈ, વી, you, they બહુવચનમાં do, he, she, it એકવચનમાં does, પછી not, want, to plus મૂળ ક્રિયાપદ. આમાં did not want to plus મૂળ ક્રિયાપદ, આમાં will not want to plus મૂળ ક્રિયાપદ. ચાલો, જો તેણીને લખવું નથી, એ પેલા તેણીને લખવું છે તો શું આવે? She wants to write. તેણીને લખવું છે, She wants to write. તેણીને લખવું હતું, She wanted to write. તેણીને લખવું હશે, She will want to write, sorry, want to write. નકાર વાક્યમાં જોઈએ, તેણીને લખવું નથી. તેણી મીન્સ કે સી, એમાં આવે does. She does not want to write. તેણીને લખવું ન હતું, She did not want to write. તેણીને લખવું હશે નહીં, She will not want to write. તેઓ બધાને સૂવું નથી. They all do not need, sorry, they all do not want to sleep. તેઓ બધાને સૂવું ન હતું. They all did not want to sleep. તેઓ બધાને સૂવું હશે નહીં. They all will not want to sleep. મારે મોબાઈલ ખરીદવો નથી. I do not want to buy a mobile. મારે મોબાઈલ ખરીદવો ન હતો, એટલે કે મારે મોબાઈલ ખરીદવાની ઈચ્છા ન હતી. I did not want to buy a mobile. મારે મોબાઈલ ખરીદવાની, સોરી, મારે મોબાઈલ ખરીદવાની ઈચ્છા હશે નહીં. I will not want to buy a mobile. તેને અંગ્રેજી શીખવું નથી. He does not want to learn English. તેને અંગ્રેજી શીખવું ન હતું. He did not want to learn English. તેને અંગ્રેજી શીખવું હશે નહીં. He will not want to learn English. જઈને ચિત્ર દોરવું છે, સોરી, માફ કરજો, જયને ચિત્ર દોરવું નથી. આ નકાર વાક્ય છે એટલા માટે નથી. ઓકે, ચાલો, જયને ચિત્ર દોરવું નથી. જય એમાં શું આવે? Does. Jay does not want to draw a picture. જયને ચિત્ર દોરવું ન હતું. Jay did not want to draw a picture. જયને ચિત્ર દોરવું હશે નહીં. Jay will not want to draw a picture. ચાલો, પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. પેલા આવતું હોય સહાયકારક ક્રિયાપદ જે હોય તે. આમાં કેમ do does આવે? Do, does, did, will, પછી હંમેશા કર્તા, પછી હંમેશા Want, પછી હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દો, ક્વેશ્ચન માર્ક. શું તેને બોલવું છે? તેને, હી, એમાં આવે does. Does he want to speak? શું તેને બોલવું હતું? Did he want to speak? શું તેને બોલવું હશે? Will he want to speak? શું તેઓને ભેગા થવું છે? Do they want to gather? શું તેઓને ભેગા થવું હતું? Did they want to gather? શું તેઓને ભેગા થવું હશે? Will they want to gather? શું તેણીને કામ કરવું છે? શું તેણીને કામ કરવું છે? Does he want to work? શું તેણીને કામ કરવું હતું? Did she want to work? શું તેણીને કામ કરવું હશે? Will she want to work? શું તમારે રોકાવું છે? Do you want to stay? શું તમારે રોકાવું હતું? Did they want to stay? શું તમારે રોકાવું હશે? Will they want to stay? હવે ડબલ્યુ એચ, તમે ડબલ્યુ એચ કોને કહેવાય? સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, એટલે ખેલ ખતમ. શું થઈ જાય? ખેલ ખતમ. ચાલો, તમારે શું ખરીદવું છે? શું, શું એટલે વોટ. તમારે શું ખરીદવું છે? વોટ. તમારે મીન્સ કે યુ, એમાં આવે do. What do you, પછી Want અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ખરીદવું એટલે બાય. તમારે શું ખરીદવું છે? What do you want to buy? તમારે શું ખરીદવું હતું? What did you want to buy? તમારે શું ખરીદવું હશે? What will you want to buy? ચાલો, તેને ક્યાં જવું છે? ક્યાં સ્થળ જગ્યા માટે વેર. તેને છોકરા માટે હી, એમાં આવે ડઝ, પછી Want અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, જાવું એટલે ગો. તેને ક્યાં જવું છે? Where does he want to go? તેને ક્યાં જવું હતું? Where did he want to go? તેને ક્યાં જવું હશે? Where will he want to go? ચાલો, તેઓને ક્યુ મૂવી? ચાલો, ક્યુ મૂવી, which movie. તેઓ મીન્સ કે ધે, એમાં આવે do want. જોવું એટલે વોચ. તેઓને કયું મૂવી જોવું છે? Which movie do they want to watch? તેઓને કયું મૂવી જોવું હતું? Which movie did they want to watch? તેઓને કયું મૂવી જોવું હશે? Which movie will they want to watch?
તમારે કોને મદદ કરવી છે? કોને મીન્સ કે હુમ, તમારે એટલે યુ, એમાં આવે do you, પછી વોન્ટ અને મદદ કરવી એટલે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, to help. Whom do you want to help? તમારે કોને મદદ કરવી છે? Whom do you want to help? તમારે કોને મદદ કરવી હતી? Whom did you want to help? તમારે કોને મદદ કરવી હશે? Whom will you want to watch? ખેલ ખતમ. એક જ વાક્ય ઉપરથી તમે નવ વાક્ય બનાવી શકો છો. તેઓને અંગ્રેજી શીખ, જો તમે જોવો, એક જ વાક્ય ઉપરથી તમે નવ વાક્ય બનાવી શકો છો. હકાર, નકાર, પ્રશ્નાર્થ, વર્તમાન કાળના ત્રણ, ત્રણ ભૂતકાળ, ત્રણ ભવિષ્યકાળ. તેઓને અંગ્રેજી શીખવું છે. They want to learn English. તેઓને અંગ્રેજી શીખવું નથી. તેઓને અંગ્રેજી શીખવું નથી. They do not want to learn English. શું તેઓને અંગ્રેજી શીખવું છે? Do they want to learn English? ચાલો, તેઓને અંગ્રેજી શીખવું છે. They want to learn English. તેઓને અંગ્રેજી શીખવું નથી. They do not want to learn English. શું તેઓને અંગ્રેજી શીખવું છે? Do they want to learn English? તેઓને અંગ્રેજી શીખવું હતું. They wanted to learn English. વર્તમાન કાળમાં હોય do does, ભૂતકાળમાં શું આવી જાય? ડીડ. અને ભવિષ્યમાં શું આવી જાય? વિલ. બાકી બધું એમને એમ. તેઓને અંગ્રેજી શીખવું હતું. They wanted to learn English. તેઓને અંગ્રેજી શીખવું ન હતું. They did not want to learn English. શું તેઓને અંગ્રેજી શીખવું હતું? Did they want to learn English? તેઓને અંગ્રેજી શીખવું હશે. They will want to learn English. તેઓને અંગ્રેજી શીખવું હશે નહીં. They will not want to learn English. શું તેઓને અંગ્રેજી શીખવું હશે? Will they want to learn English? ચાલો, તેણીને રખડવું છે, એટલે કે તેણીને રખડવાની ઈચ્છા છે. શું તમારે કામ કરવું હતું? અને શું તેને ગીત ગાવું હશે? તેણીને રખડવું છે. શું તમારે કામ કરવું હતું? શું તેને ગીત ગાવું હશે? તમે આ ત્રણેય વાક્યનું નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. પ્રેક્ટિસ માટે મેં તમને વાક્ય આપેલા છે. પ્રેક્ટિસ માટે તમે જોઈ શકો છો, મેં તમને ઓલરેડી ક્રિયાપદ આપેલા છે. તમે કોઈ પણ કર્તા લઈ લ્યો, અલગ અલગ કર્તા દ્વારા તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો. ફ્રી પીડીએફ ફાઇલ માટે તમે આપેલ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી દેજો અને 5 ગ્રુપમાં શેર કરજો. ગ્રુપમાં હો, પાંચ વ્યક્તિને નહીં, પાંચ ગ્રુપમાં શેર કરજો. પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો, ગો એટલે જવું, કમ એટલે આવવું, ઈટ એટલે ખાવું, ડ્રિંક એટલે પીવું, સ્પીક એટલે બોલવું, ક્રાય એટલે રડવું, રિક્વેસ્ટ એટલે વિનંતી કરવી, સ્ટે એટલે રોકાવું, મેક એટલે બનાવવું, ટેક એટલે લેવું, વોક એટલે ચાલવું, ટોક એટલે વાત કરવી, લર્ન એટલે શીખવું, ટીચ એટલે શીખડાવવું, વોન્ડર એટલે રખડવું, વિઝિટ એટલે મુલાકાત કરવી, વોશ એટલે ધોવું, ટીચ એટલે શીખડાવવું, સ્કોલ્ડ એટલે ખીજાવવું, રિમેમ્બર એટલે યાદ કરવું, રિમેમ્બર યાદ કરવું અને રિમાઇન્ડ યાદ કરાવવું. હું યાદ કરું છું, I remember. હું તમને યાદ કરાવું છું, I remind you. Drive ચલાવવું, સીટ એટલે બેસવું, હેલ્પ એટલે મદદ કરવી, વોચ એટલે જોવું, રાઇટ એટલે લખવું, રીડ એટલે વાંચવું, લિસન એટલે સાંભળવું, સિંગ એટલે ગાવું, ફ્લાય એટલે ઉડવું, વેઇટ એટલે રાહ જોવી, ગેધર એટલે ભેગા થવું, વર્ક એટલે કામ કરવું, સે એટલે કહેવું, ટેલ એટલે પણ કહેવું, રન એટલે દોડવું, સી એટલે જોવું, સ્લીપ સૂવું, થિંક વિચારવું, કૂક રાંધવું, ક્લીન સ્વચ્છ કરવું, સ્ટેન્ડ ઊભા રહેવું, થ્રો ફેંકવું, ફોરગેટ ભૂલી જવું, ગીવ આપવું, બાય ખરીદવું, મીટ મળવું, કોલ બોલાવવું, અર્ન કમાવવું, પ્લે રમવું, ક્લેપ તાલી પાડવી, સિંગ ગાવું. જો બોરો અને લેન્ડ આઈએમપી છે, બરોબર? બોરો એટલે ઉછીનું લેવું અને લેન્ડ એટલે ઉછીનું દેવું. ઉછીનું દેવું, ઉછીનું લેવું, રીચ પહોંચવું, કાઉન્ટ ગણવું અને ડેકોરેટ શણગારવું. Speaking practice ચાલુ છે 2020 સિરીઝ. તમે પણ અંગ્રેજીમાં ચોકા છક્કાની રમઝટ બોલાવશો. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ અને પાંચ ગ્રુપમાં શેર કરી નાખો અને પીડીએફ ફાઇલ ફ્રી મેળવો. તમને વીડિયો કેવો લાગ્યો નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. હજી તમે જોવો તો ખરા, બધાય મોડલ્સ, મજબૂરીવાળા વાક્ય આવી ગયા છે. કાં મોડલ છે, બારે બાર કાર્ડ છે, બધુંય બાકી છે. 20 દિવસ, 20 વીડિયો, 20 ટોપિક તમારું અંગ્રેજી પાવરફુલ કરી નાખશે. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો, તમને આ સિરીઝ કેવી લાગી રહી છે. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. મારા વહાલા મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.